કૃષ્ણને જાણીએ છીએ.
મંદિર ખાતે દર્શનનો લ્હાવો લેવા માટે આવી પહોંચતા હોય છે, ત્યારે આ વર્ષે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઇસ્કોન મંદિર ખાતે આવી પહોંચ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી દર વર્ષે જન્માષ્ટમીના પર્વમાં ઇસ્કોન મંદિરની મુલાકાત લેતા હોય છે, ત્યારે આજે પણ વ્હાલાના વધામણા કરવા માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઇસ્કોન મંદિર ખાતે આવી પહોંચ્યા છે. સામાન્ય જનતાની જેમ તે પણ ભગવાનના દર્શનનો લ્હાવો લેવા માટે ઇસ્કોન મંદિરની મુલાકાતે આવી પહોંચ્યા છે. મહત્વનું છે કે હાલ વરસાદી માહોલ જામ્યો હતો, તેમ છતાં ભક્તોની ભારે ભીડ ઇસ્કોન મંદિર ખાતે જોવા મળી રહી છે. ત્યારે પોતાની પોતાની ચુસ્ત બંદોબસ્ત અને પોતાના કાફલા સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હાલ ઇસ્કોન મંદિર ખાતે આવી પહોંચ્યા છે. તેમની એક ઝલક મેળવવા માટે સામાન્ય જનતામાં પણ, ભક્તોમાં પણ આતુરતા જોવા મળી રહી છે. જગતના નાથની સામે શીશ ઝુકાવતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નજરે ચડી રહે છે. ભારે ભક્તોની ભીડ વચ્ચે પણ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઇસ્કોન મંદિર ખાતે આવી પહોંચ્યા છે. ખાસ કરીને દ્રશ્યોમાં જોઈ શકાય છે કે હવે વ્હાલાના વધામણા કરવાનો જે સમયગાળો છે તે નજીક આવી રહ્યો છે. ફક્ત 6 મિનિટની જ વાર જોવા મળી રહી છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી હવે વ્હાલાના વધામણા કરવા માટે ઇસ્કોન મંદિર ખાતે આવી પહોંચ્યા છે. વાલામણા વધામણા કરવા માટે ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, ત્યારે.
ઇસ્કોન મંદિરના દ્રશ્યો તમે જોયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દર વર્ષની પરંપરા તેમણે જાળવી રાખી છે. આ વર્ષે પણ તે ઇસ્કોન મંદિર પહોંચ્યા છે અને અહીંયા પૂજન વિધિ પણ કરવામાં આવી રહી છે. હવે થોડી જ મિનિટોમાં ભગવાન શ્રી કૃષ્ણની જે જન્મોત્સવની વિધિ છે તે પૂર્ણતાને આરે છે અને સૌ કોઈ માટે દર્શનાર્થે આવશે ગોપાલ લડ્ડુ. અને આપણે જે વાત કરી રહ્યા હતા ભગવાન શ્રી કૃષ્ણની જીવન યાત્રા વિશે, તેમના સંબંધ વિશે, કે જેમના જીવનમાંથી આપણે ઘણા બધા પાઠ શીખીએ છીએ. ગોપીઓના અનુપમ પ્રેમી તે રહ્યા છે. ભગવાન કૃષ્ણની ગોપીઓ સાથે પ્રેમ સંબંધમાં મંત્રમુગ્ધ થઈ પ્રેમની સાચી વ્યાખ્યા પણ શીખવી. સાથે સાથે ગોવાળોનો પણ મિત્ર તે રહ્યા. ભગવાન કૃષ્ણે ગોવાળો સાથે રમતમાં ભાગ લીધો અને તેમને સાચી મિત્રતા પણ શીખવી. એટલે ભગવાનથી આપણે મિત્રતાનો પાઠ પણ આપણે શીખી શકીએ છીએ. બીજી બાજુ ઘરમાં કઈ રીતે પ્રેમસર રહેવું, ઘરમાં તે માખણ ચોર, ભગવાન કૃષ્ણે તેમના ઘરમાં માખણ ચોરની ભૂમિકા ભજવી હતી અને માતા યશોદાને પ્રેમ અને સ્નેહ પણ તેમણે આ માધ્યમથી આપ્યો હતો. અને જરૂર પડે તે યોદ્ધા પણ બનતા હોય છે. કંસને મારવા માટે ભગવાન કૃષ્ણ યોદ્ધા બન્યા હતા. મામા કંસના અત્યાચારને રોકવા માટે તેમણે યોદ્ધાની ભૂમિકા ભજવી અને તેને પરાજિત કર્યા હતા. બીજી બાજુ યુદ્ધથી બચવા માટે પણ ભલે રણ કેમ ના છોડવું પડે તે યુક્તિ પણ તેમણે અજમાવી હતી. એટલા માટે જ તેમને રણછોડ કહેવામાં આવે છે. ભગવાન કૃષ્ણે યુદ્ધ ટાળવા માટે તમામ પ્રયત્નો કર્યા અને જ્યારે યુદ્ધ અનિવાર્ય બન્યું ત્યારે તેમણે પાંડવોને સાથ પણ આપ્યો હતો.
બીજી બાજુ મહાભારતના તે સૂત્રધાર બન્યા, ભગવદ્ ગીતાના સૂત્રધાર તે બન્યા અને ભગવાન કૃષ્ણે મહાભારતના યુદ્ધમાં પાંડવોને સાથ આપ્યો અને પછી તેમને જીતવા માટે પ્રેરણા આપી. એટલે કે ઘણા બધા અધ્યાય ભગવાન કૃષ્ણ સાથે જોડાયેલા છે. પ્રેમ કહી લો, સ્નેહ કહી લો કે મિત્રતા કહી લો કે પછી પરાક્રમ કરી લો, તમામ જે બાબતો છે ભગવાન કૃષ્ણમાંથી આપણે શીખતા હોઈએ છીએ. એકંદરે ભગવાન શ્રી કૃષ્ણ એક નિસ્વાર્થ કર્મયોગી છે અને કર્મયોગીનો પાઠ આપણે પણ શીખી શકીએ છીએ કે તમારે જીવનમાં જે લક્ષ્ય પ્રાપ્ત કરવા છે તેના માટે તમે કર્મ કરતા રહેવું જરૂરી છે અને કર્મની સાથે સાથે તમારે માતા પિતાનો આદર કરવો, તમારા સ્નેહીજનો સાથે મિત્રતા સાચવવી અને એક પ્રમાણિકતા તમારા જીવનમાં હોવી જોઈએ. આ બધા પાઠ છે તે ભગવાન કૃષ્ણ આપણને શીખવે છે. ભગવાનની જે અલગ અલગ લીલાઓ છે, તેમની જે જીવનની વિવિધ ભૂમિકાઓ છે તે જ આપણને એક સંદેશ આપતા હોય છે અને આપણને પણ જીવનના મહત્વપૂર્ણ પાઠ તે શીખવે છે. સૌથી મહત્વની બાબત, ભગવાન કૃષ્ણનું જે જીવન છે તે આપણને સંબંધો કેવી રીતે જાળવવા તે પણ શીખે છે. તેમનું આખું જીવન સંબંધોની આસપાસ ફરતું રહ્યું છે અને પોતાના મનથી જે પોતાને બીજાને માનતા હતા તેમને તેમણે ક્યારે પણ નથી છોડ્યા. અને અર્જુનની જ વાત કરી લઈએ તો અર્જુનનો તેમનો સંબંધ એવો રહ્યો છે કે છેક સુધી ભગવાન તેમની સાથે રહ્યા હતા. જ્યારે અર્જુન નાસીપાસ થઈ ગયા હતા ત્યારે પણ તેમને મદદ કરી હતી અને ત્યારે ભગવદ્ ગીતા સંભળાવવામાં આવી હતી. ગીતાના 18 અધ્યાય તેમને સંભળાવ્યા અને ત્યારબાદ અર્જુન કે જે પોતાના મનથી એટલા માટે જ તે ક્લિયર થઈ શક્યા હતા કારણ કે તેમને ભગવાન શ્રી કૃષ્ણનો સાથ હતો.